ભરૂચમાં નિર્માણધીન સિવિલ મેડિકલ કોલેજની હોસ્ટેલના બાંધકામમાં સેફટીના સાધનો વિના જ કામદારો કામ કરતા નજરે પડ્યા છે, ત્યારે કોઈ અઘટિત ઘટનાનો કોઈ ભોગ બનશે તો તેનું જવાબદાર કોણ? આ એક બહુ મોટો પ્રશ્ન છે. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં મેડિકલ કોલેજ શરૂ થતાં જિલ્લાવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સિવિલ હોસ્પિટલનું નામાંકરણ કરી પ્રાઇવેટ સંસ્થાએ હોસ્પિટલના સંચાલનની સુકાન સંભાળી છે. પહેલાંના સમય કરતાં સિવિલ હોસ્પિટલમાં સુવિધાઓમાં સુધારો અને વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સારવાર માટે દર્દીઓની સંખ્યામાં પણ ઉત્તરોત્તર વધારો જોવા મળી રહ્યો છે. કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજમાં મેડિકલ સ્ટુડન્ટ અભ્યાસ માટે આવતા હોય છે, જોકે તેઓને રહેવા માટે હોસ્ટેલનું બાંધકામ હજુ પણ ચાલી રહ્યું છે. મેડિકલ વિદ્યાર્થીઓ માટે વહેલી તકે હોસ્ટેલનું નિર્માણ થાય તે અર્થે હોસ્પિટલની બિલ્ડિંગનું બાંધકામ જોરશોરથી ચાલી રહ્યું છે. જોકે કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટરની બેદરકારી પણ છતી થઈ છે. હોસ્ટેલના બાંધકામ દરમિયાન ગરીબ મજદૂરો કોઈપણ સેફટીના સાધન વગર ઊંચાઈ પર રહીને કામગીરી કરતા નજરે ચડ્યા છે. આ મજદૂરો આકસ્મિક રીતે નીચે પટકાય અને જાનહાનિ થાય તો જવાબદાર કોણ? તંત્ર કે કોન્ટ્રાક્ટર કે પછી બંને, તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે.